Zalod રામસાગર તળાવ કિનારે નગરમાં પીવાના સપ્લાય કરવા માટે પાણીની નવીન ટાંકીનું મંથર ગતિએ ચાલતું કાર્ય. જૂની ટાંકી છે તે પાણીની ટાંકી ખુલ્લી જોવા મળી, તંત્રની જોવા મળતી બેદરકારી. zalod નગરમાં પાણીની ટાંકી જે પાણીનો સપ્લાય નગરમાં કરવામાં આવતો હતો તેવી બે ટાંકી હતી. સમય જતાં એક ટાંકી નબળી પડતા નગરપાલિકા દ્વારા તે ટાંકીને તોડી નવી બનાવવા માટેનું કાર્ય આરંભ કરવામાં આવ્યું હતું. એક વર્ષ ઉપરાંત સમય વીતી જવા છતાંય નવીન ટાંકી હજુ સુધી બની તૈયાર નથી થઈ. નગરમાં ગરમીનો સમય નજીક આવી રહેલ છે અને જો પાલિકા આવામાં દરરોજ પીવાનું પાણી પૂરી નથી કરતી તો તેવામાં નગરજનોને ભારે હાલાકી વેઠવી પડે છે અને નગરજનોને જરૂર પ્રમાણે પાણી ન મળતા ઘણીવાર પાણીના ટેન્કરો પણ મંગાવવા પડે તેવો સમય પણ આવે છે. ગત વર્ષે પણ ગરમીના સમયમાં પાણી ન મળતા નગરજનોને આવી સમસ્યાનો સામનો કરવો પડેલ હતો. જેથી નગરજનો એવી માંગ કરી રહેલ છે કે જે નવીન ટાંકી બની રહેલ છે તેનું કાર્ય ઝડપી બને, જેથી આવનાર ગરમીના સમયમાં પાણીની હાલાકી નગરજનોને વેઠવી ના પડે. હાલ નગરપાલિકાની જે જૂની ટાંકી છે, જે પાણી સ્ટોરેજ કરેલ છે તે પ્રત્યે જવાબદાર તંત્ર દ્વારા ગંભીર બેદરકારી જોવા મળી હતી. આ સ્ટોરેજ કરવામાં આવતા પાણીની ટાંકી ઉપર કોઈપણ જાતના ઢાંકણ જોવા મળતા નથી, જેથી આ પાણીની ટાંકીની અંદર કચરો ઉડીને પડે છે તેમજ પક્ષીઓ પણ અહીંયા આવતા જતા હોવાથી તેઓ પણ આ પાણી ગંદુ કરે છે. આવું ગંદુ પાણી નગરમાં સપ્લાય કરવામાં આવતા નગરપાલિકા નગરના લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતું હોય તેમ લાગી રહેલ છે. નગરમાં પાણીજન્ય રોગો પ્રત્યે નગરપાલિકા જાતે ગંભીર નથી તેવું લાગી રહેલ છે. હવે જોવાનું રહ્યું નગરપાલિકા આ કામગીરી માટે તકેદારી રાખશે કે સબ ચલતા હૈની જેમ ચાલવા દેશે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.